Vanthali તાલુકાના ખેડૂતોને હેરાન પરેશાન કરવાના ભાવ સાથે કેમ્પનું આયોજન કરાતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ કર્યો વિરોધ. ખેડૂતના ટ્રેક્ટરની ખરાઈ કરવા સ્થળ ઉપર રૂબરૂ જવા માંગણી કરી. જગતના તાત ખેડૂતોને પાક વીમાના પ્રશ્ન હોય કે પછી યુરિયા ખાતર મળવાનો પ્રશ્ન હોય, ભારે વરસાદના કારણે ખેતર ધોવાઈ ગયા હતા. નુકસાનીનું વળતર મેળવવા માટે હરહંમેશ વહીવટીતંત્ર સમક્ષ લાચારી વ્યક્ત કરવી પડે તેવો કિસ્સો આજે વંથલી તાલુકામાં બનવા પામ્યો છે. ખેડૂતોની આજીવિકાનું સાધન એટલે ટ્રેક્ટર અને ટ્રેક્ટર સરકારશ્રીની વિવિધ યોજના તળે ખેડૂતો ખરીદી કરતા હોય છે. તેવા કિસ્સામાં આજરોજ ખેતીવાડી વિભાગ દ્વારા વંથલી તાલુકાના તમામ ખેડૂતોને ખરીદી કરાયેલ ટ્રેક્ટર સાથે નરેડી ગામે બોલાવતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો પહોંચી જઈ અધિકારીઓ સામે સવાલનો વરસાદ સર્જી દીધો. ટ્રેક્ટર માલિક ખેડૂતોના ગામે જઈ ખરાઈ કરવાના બદલે વીસ પચીસ કિલોમીટર દૂર ખેડૂતોને ટ્રેક્ટર સાથે બોલાવતા વહીવટીતંત્ર સામે રોષ વ્યક્ત કરાયો છે. ખરાઈ કરવાના સ્થળે આયોજન બંધ, ખરાઈ કરવાના બદલે માણાવદર હાઈવે રોડ ઉપર ખેડૂતોને બોલાવી ચક્કાજામની સ્થિતિ સર્જાઈ. ખેડૂતોને માનસિક રીતે હેરાન કરવાના ભાવ સાથે બોલાવેલું હોવાનું ખેડૂતોએ રોષભેર જણાવ્યું હતું. સ્થળ ઉપરના અધિકારીએ પણ સ્વીકાર્યું છે, ખેડૂતોના ઘરે જઈ ખરાઈ કરવી જોઈએ, પરંતુ કાર્યાલય આદેશ થતાં આજે અમારે તમામ ખેડૂતોને બોલાવવાની ફરજ પડી. ખેડૂતોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું બંધ કરવા ઉપસ્થિત આગેવાન ગિરીશ આરદણ શાહ, ઇરફાન શાહ, ભીમશી ભેટારિયા અને ગિરીશ ભીમાણીએ માંગણી કરી હતી.
શેના માટે આજે બધા ખેડૂતોને ભેગા કર્યા છે અને આ કેમ્પ રાખવાનું કારણ શું?
ખરાઈ કરવા માટે
શેની ખરાઈ?
ટ્રેક્ટરોની.
આ જે ખરાઈ કરવા માટેનું જે તમારું આયોજન છે એ જે તે સ્થળે ખેડૂતોના ઘરે જઈને પણ કરી શકાય, આવું શા માટે નહીં? અને ખેડૂતોને દૂર દૂરથી અહીંયા બોલાવવાનું કારણ શું?
એ અમને અમને અમારી ઓફિસેથી સૂચના એવી આપવામાં આવી છે એટલા માટે.
આ જાહેર માર્ગ છે, રોડ ઉપર કેમ્પ કરવામાં આવ્યો છે, કેમ્પનું કોઈ આયોજન પણ નથી.
અરે ભાઈ, પણ બીજે નથી કોઈ વ્યવસ્થા, એવો પ્લોટ કે એવું કંઈ છે નહીં અહીંયા. અને આ બધાને ઇઝીલી
એના માટે થઈને એના માટે થઈને ખેડૂતોને જાહેર રોડ ઉપર મૂકી દેવાના?
જાહેર રોડ ઉપર નથી મૂક્યા ને,
આ રોડ છે મેડમ.
પણ આવી જગ્યા તો બીજે કે એટલી પકતણ તો હોવી જોઈએ ને ક્યાંક એમ.
ઓફિશિયલી આયોજન.
Bureau report, S nine news, Vanthali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.